પાલનપુરમાં બસ પોર્ટ આગળ પાર્ક રૂ.20 હજાર ઉઠાવી ગઠિયો છું, ઘટના સીસીટીવીમાં કેદ. પાલનપુરના શિક્ષક બસ પોર્ટમાં આવેલી બેંકના લોકરમાં દાગીના મૂકવા આવ્યા તે સમયે બની આ ઘટના. શિક્ષક પાસેથી દાગીનાની બેગ પડાવવા ગાંઠિયાઓએ પ્રથમ રસ્તા પર પૈસા ફેંકી પૈસા પડી ગયાનું તો તે બાદ આચાર્યના સ્વેટર પરથી થૂંકી બેગ પડાવવા નુસ્ખો અપનાવ્યો, પરંતુ તે બાદ પણ આચાર્યને છેતરી ન શકતા આખરે આચાર્યની કારમાં રહેલા 20,000 રોકડા શેરવી ગઠિયાઓ થયા ફરાર. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવતા પોલીસ સીસીટીવીને આધારે હાથ ધરી તપાસ. પાલનપુરમાં બસ પોર્ટ આગળ પાર્ક રૂ.20 હજાર ઉઠાવી ગઠિયો છું, ઘટના સીસીટીવીમાં કેદ. પાલનપુરના શિક્ષક બસ પોર્ટમાં આવેલી બેંકના લોકરમાં દાગીના મૂકવા આવ્યા તે સમયે બની આ ઘટના. શિક્ષક પાસેથી દાગીનાની બેગ પડાવવા ગાંઠિયાઓએ પ્રથમ રસ્તા પર પૈસા ફેંકી પૈસા પડી ગયાનું તો તે બાદ આચાર્યના સ્વેટર પરથી થૂંકી બેગ પડાવવા નુસ્ખો અપનાવ્યો, પરંતુ તે બાદ પણ આચાર્યને છેતરી ન શકતા આખરે આચાર્યની કારમાં રહેલા 20,000 રોકડા શેરવી ગઠિયાઓ થયા ફરાર. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવતા પોલીસ સીસીટીવીને આધારે હાથ ધરી તપાસ. પાલનપુરમાં બસ પોર્ટ આગળ પાર્ક રૂ.20 હજાર ઉઠાવી ગઠિયો છું, ઘટના સીસીટીવીમાં કેદ. પાલનપુરના શિક્ષક બસ પોર્ટમાં આવેલી બેંકના લોકરમાં દાગીના મૂકવા આવ્યા તે સમયે બની આ ઘટના.